શ્રીનાથજીનગર ખાતે આવેલા શ્રીનાથજી મહાદેવ મંદિર ખાતે ભક્તિભાવ સાથે ઉત્સાહભેર શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર ભાવનગર શહેરમાં શ્રાવણ મહિનાની આઠમ નિમિત્તે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. શ્રીનાથજીનગર ખાતે આવેલ શ્રીનાથજી મહાદેવ મંદિરે પણ ઉત્સાહ અને શ્રદ્ધાભેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. મંદિર પરિસરમાં સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જ્યાં ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના ભજન કીર્તનમાં ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. સાંજે બહેનો માટે ખાસ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીની બહેનોએ રંગીલા ગરબા રમીને વાતાવરણને ભાવભર્યું બનાવી દીધું. સાથે ગોપાળાઓએ લાકડી વડે પરંપરાગત રાસ રમીને સૌનું મન મોહી લીધું હતું. મંદિર પરિસરમાં મટકી ફોડ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું, જ્યાં યુવકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભગવાન કનૈયાનો જન્મોત્સવ ઉજવ્યો હતો. આમ શ્રીનાથજી મહાદેવ મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ભક્તિ અને ઉત્સાહના માહોલમાં ઉજવાયો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
વાઘેરના ભલાએ તોળ્યો તો વ્યોમ, અલબેલો મરતાને.
તો તમારું નામ?
મારું નામ ગોસ્વામી દીપકગીરી છે. હું આ મંદિરનો પૂજારી છું. શ્રી શ્રીનાથ મહાદેવ મંદિર શ્રીનાથજી નગર વિભાગ બે માં આવેલ છે અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ અને સોસાયટીની તમામ બહેનોને આજે રાસ ગરબાનું આયોજન કરેલ છે. ત્યારબાદ બાર વાગે કૃષ્ણ જન્મ મહોત્સવ ઉજવવાની ઉજવણી કરવાની છે અને મટકી ફોડનું આયોજન કરેલ છે.